હરિપુરા વદેશિયા જવાને રસ્તે લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થતા પાંચ ગામમાં જવાનો રોડ બંધ થઈ ગયો. આ ઘટના પૈકી જ્યાં સુધી પાણી ન ઉતરે ત્યાં સુધી લોકોને હાલાકીનો સામનો કરવો પડી શકે છે.
કહેવાય બરોડી દૂધ ભરવા આવ્યો હતો. હું હવારોનો 12 વાગ્યો લગી હજુ ઊભો છે કહેવાય, ઉતરાતું છે નહીં, એટલે હું એને અર્થે ઊભો થાકી ગયો છે મેં કહેવાય. રસ્તા પર આ કોઈક એમ નારા જેવું પુલ જેવું અધ્ધર હોય તો સરકી જવાય કહેવાય. ત્યારે બહુ પરિસ્થિતિ ખરાબ છે કહેવાય.
Chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકામાં 5 ઇંચથી વધુ વરસાદ ખાબકાતા આપ તસવીરોમાં જોઈ રહ્યા છો. હરિપુરા વદેશિયા ગામ પાસે લો લેવલનો કોઝવે છે. આ લો લેવલના કોઝવે પર સવારથી પાણી ફરી વળતા 5 ગામોનો રસ્તો બંધ થઈ ગયો છે. વર્ષોથી આ જગ્યા ઉપર જે પુલ બનાવવા માટેની માંગ કરી રહ્યા છે, પરંતુ પુલ બનાવવામાં આવતા નથી. આપ તસવીરમાં જોઈ રહ્યા છો જે કોતરોમાંથી પાણી આવી રહ્યું છે અને રોડ ઉપર ફરી વળતા 5 કલાકથી આ રસ્તો બંધ થઈ ગયો છે. જ્યારે એમ્બ્યુલન્સ પણ જઈ શકે એવી સ્થિતિ નથી. આ વિસ્તારમાં કોઈ બીમાર પડે તો મોટી મુશ્કેલી સર્જાય તેમ છે. હાલ ધોધમાર વરસાદ ચાલી રહ્યો છે. હજુ કેટલા કલાકો પછી પાણી. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.